નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ગયા વર્ષે શ્રી માતા વૈષ્ણવદેવી સેવા ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી અગિયાર કન્યાઓને માતા વૈષ્ણવદેવીની યાત્રા કરાવવામાં આવી હતી અને આ વર્ષે એકત્રીસ કન્યાઓને દાતાના સહયોગથી સંપૂર્ણ યાત્રા કરાવવામાં આવશે અને જેના કારણે લઈ નવ સાત બે હજાર પચીસના રોજ સવારે કન્યા અને વાલી તમામ લોકો એક જ સરખા પોશાકની અંદર માતાજીની આરતી ઉતારશે અને આ પ્રમાણે માતા વૈષ્ણવદેવી સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષ માતા વૈષ્ણવદેવીની યાત્રાનો લાભો નવસારીની આમ જનતાને આપવામાં આવી રહ્યો છે. તિઘરામાં અષાઢી નવરાત્રિ અનુષ્ઠાનનો આરંભ થયો. દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત કથાકાર દેવભાઈ જોશીના બાપા સીતારામ તિઘરામાં આજે અષાઢી નવરાત્રિ ગુપ્ત નવરાત્રિનો મંગલ આરંભ ચંડી યજ્ઞ, પૂજાપાઠ, આરતી સ્તુતિ સાથે થયો હતો. આ મંગલ પ્રસંગે પધારેલા કથાકાર પ્રફુલભાઈ શુક્લએ આશીર્વાદ આપતા કહ્યું હતું કે અષાઢસ્થ પ્રથમ દિવસે કવિ કાલિદાસે મેઘદૂતમાં જે વર્ણન કર્યું છે તે તાદર્શ દર્શન દેવભાઈ જોશીના બાપા સીતારામ આશ્રમમાં તિઘરામાં થાય છે. નવસારી જિલ્લામાં આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ સાથે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને મુનસળ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. બાળકોને જ્ઞાતિ, જાતિ કે કોઈપણ પ્રકારના ભેદભાવ વગર સમભાવ રાખી શિક્ષણ આપવા માર્ગદર્શન આપતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે. શિક્ષણ તથા કન્યા કેળવણીના શુભ આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. બીલીમોરા બસ સ્ટેશન મહિલા વ્યવસ્થાપક સુનીતા તાબડિયાનું વોટ્સઅપથી જાગૃત પત્રકારે મિની બસ બત્રીસ છ્યાસીની ક્ષતિ અંગે સ તસવીર ધ્યાન દોર્યું હતું. સક્રિય તેણીએ સાંજના જ ઉક્ત બસની ખામી દૂર કરી ડ્રાઈવર ભીંજાય નહીં તેની કાળજી લીધી હતી. આમ વોટ્સઅપે એ લાંબી ઝંઝટમાં નહીં પાડી તાત્કાલિક કામ નિકાલ કરી શકે છે જો સદુપયોગ થાય તો. તો બીજી બાજુ ફેસબુક ઉપર પાલનપુરથી આબુ રોડની ટિકિટમાં એક રૂપિયાનો વધારો લેવાની ફરિયાદ સમજ્યા વગર વાયરલ કરી દીધી હતી, જેમાં સ્પષ્ટપણે છપાયેલ દર જે છે તે અંગે વલસાડ ડીસીનું ધ્યાન દોરતા પાલનપુર ડીસીએ ત્વરિત જવાબ આપ્યો કે એક રૂપિયાનો ઉલ્લેખ છે અને તે વીમાની રકમ છે.
Navsari જિલ્લામાં કાવેરી નદીના જળસ્તર વધવાની સંભાવનાના પગલે નાગરિકોને સલામત સ્થળે ખસી જવા લાઉડસ્પીકર દ્વારા એનાઉન્સમેન્ટ કરાયું. બિલીમા બીલીમોરા નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળોએ એનાઉન્સમેન્ટ કરી નાગરિકોને જાગૃત કર્યા. અંદાજિત ત્રીસ જેટલા નાગરિકોને સ્થળાંતર કરી આશ્રય સ્થાનમાં ખસેડવામાં આવ્યા. ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓ સહિત નવસારી જિલ્લા અને ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે નવસારી જિલ્લામાં કાવેરી નદીના જળસ્તરમાં વધવાની સંભાવના બની રહેલ છે, જેને થકી છવ્વીસ છ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યા સુધીમાં આંક અનુસાર કાવેરી નદી સત્તર ફૂટની સપાટીએ પહોંચી છે અને કાવેરી નદીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. Vision Art Optical and Eye Care આપના માટે શરૂ થઈ ચૂક્યું છે ક્રિસ્ટલ એપાર્ટમેન્ટ, સિંધી કેમ્પ રોડ પર, જ્યાં આપ આપના આંખની સારવાર કરાવી શકો છો નિષ્ણાંત ઓપ્ટોમોલોજીસ્ટ પાસેથી. અને હવે આપની સેવા માટે મિસ્ત્રી પરિવાર એક નવું સોપાન લઈને આવી ચૂક્યું છે, જેનું આજરોજ ઉદ્ઘાટન થયું. હવે આંખની તપાસ કરાવવા માટે આપે દૂર સુધી જવાની કોઈ જ જરૂર નથી. Vision Art and Optical Centre Eye Care આપના માટે શરૂ થઈ ચૂક્યું છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે તેમજ છાત્રાલયના આદિવાસી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક સહિતની કીટ, નાસ્તા અને ભોજન સહિતના વીસ દિવસથી ઉત્કર્ષ મંડળના અવિરત કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા છેલ્લા આઠ વર્ષથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે તેમજ આદિવાસી મજૂર વર્ગના વિદ્યાર્થીઓને નોટબુક, બોલપેન, યુનિફોર્મ વગેરે વિનામૂલ્યે નાસ્તા અને ભોજન સહિત વિતરણ કરાતું આવેલ છે અને તે મુજબ માનવ સેવા એ જ પરમ ધર્મ ઉજાગર કરી સમાજમાં ઉત્તમ દાખલો પૂરો પાડવામાં આવી રહ્યો છે. આ વર્ષે ઉત્કર્ષ મંડળે વીસ હજાર જેટલી નોટબુક સભ્યો, સહયોગીઓ અને દાતાઓના સહયોગથી બનાવી અખિલ હિન્દ મહિલા ડીડી ગર્લ્સ, રૂમલા, કસબાપાર, બંદર રોડ વગેરે શાળાઓમાં રાહત દરે તેમજ સરીબુજરંગ, બંદર રોડ, ગોંડી, ભાટલા, ગડત, દુગાડિયા, એસો મહુવા, માસા, ધરમપુર જેવા આદિવાસી છાત્રાલયમાં ગરીબ વિદ્યાર્થીઓને ફ્રીમાં આપવામાં આવી છે. નવા ટર્ન ટેબલ લેડર વાહન સાથે નવસારી મહાનગરપાલિકા ફાયર વિભાગ વધુ સક્ષમ બન્યું. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેર ફાયર વિભાગની કામગીરી વધુ ઝડપથી અને વધુ સુરક્ષિત રીતે થઈ શકે તે હેતુથી નવી ટર્ન ટેબલ લેડર વાહનની સુવિધાનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ વાહન દ્વારા હવે આગ લાગવાની ઘટના સ્થળે તરત પહોંચી બચાવ કામગીરી હાથ ધરવામાં વધુ સહેલાઈ બનશે. ખાસ કરીને ઊંચી ઇમારતોમાં ફસાયેલા નાગરિકોને બચાવવા માટે પહેલે જે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો તેને હવે નવી સુવિધાના કારણે નામ શેષ કરી શકાશે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન સત્તાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા અને સાંજ દરમિયાન પણ સો જ ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ખેરગામમાં શુક્ર શનિ શાળા પ્રવેશોત્સવ અને નવીન બીઆરસી ભવનનું લોકાર્પણ. દરેક બાળકને શિક્ષણની સમાન તક આપવાના ઉદ્દેશ્યથી રાજ્યમાં હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાવવામાં આવે છે. આ વર્ષે રાજ્યભરમાં આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજ ઉત્સવના સૂત્ર સાથે છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસના રોજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં તાલુકાની પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ માટે ઉમળકાભેર આવકાર આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેરગામમાં ભવાની માતાના મંદિરે અષાઢી નવરાત્રનો પ્રારંભ. મા દુર્ગા ભવાનીએ સાજ શણગાર ધારણ કર્યા. હિન્દુ પંચાંગમાં ચાર નવરાત્રિ ઉત્સવ હોય છે, જેમાં અષાઢ માસમાં ગુપ્ત નવરાત્રિનો ઉત્સવ છે. નવરાત્રિમાં મા દુર્ગાની સાથે મા કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તિકા, ત્રિપુર ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી, કમલાની પૂજા વહેલી સવારે ઉઠી સ્નાન કરીને નવરાત્રિની પૂજા માટે સામગ્રી એકઠી કરી શુભ મુહૂર્તમાં કળશ સ્થાપન કરી દીવા અગરબત્તી સાથે માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવસારી જિલ્લાને લગતી નદીઓના જળસ્તરમાં સતત વધારો થતાં જિલ્લા તંત્ર એક્ટિવ મોડમાં. નવસારી તાલુકામાં એસડીઆરએફની ટીમ તથા સ્થાનિક તંત્ર દ્વારા સંભવિત પૂર અસરગ્રસ્ત વિસ્તારો તથા આશ્રય સ્થાનની સ્થળ મુલાકાત લેવામાં આવી. નવસારી તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં સ્થાનિક વરસાદ તથા ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સંભવિત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે, જે અન્વયે સમગ્ર નવસારી જિલ્લા તંત્ર એક્ટિવ મોડમાં આવી ગયું છે. નવસારી જિલ્લાને લગતી નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને એસડીઆરએફની ટીમ તથા સ્થાનિક વહીવટી ટીમ દ્વારા નવસારી તાલુકાના પૂર સંભવિત વિસ્તારો તથા આશ્રય સ્થાનોની સ્થળ મુલાકાત લેવામાં આવી રહી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
ડીજીવીસીએલના કર્મચારીને લાગ્યો કરંટ. વીજ પ્રવાહ બંધ હોવા છતાં પણ કઈ રીતે લાગ્યો કરંટ? મધુમતીની અંદર કમ્પ્લેન હતી. કમ્પ્લેન સોલ્વ કરવા માટે ડીજીવીસીએલનો કર્મચારી થાંભલા ઉપર ચડ્યો હતો. થાંભલા ઉપર ચડતાની સાથે જ વાયર અડકતા એને કરંટ લાગ્યો અને થાંભલા પરથી નીચે પટકાયો. નીચે પટકાતાની સાથે જ એને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલા કર્મચારીની હજુ સુધી કોઈ માહિતી ડીજીવીસીએલ દ્વારા સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પણ મોટો પ્રશ્નાર્થ એ છે કે જો લાઇન બંધ કરી હતી તો કઈ રીતે આ કર્મચારીને લાગ્યો કરંટ અને કર્મચારીની હાલત કેવી છે, કર્મચારીને કઈ જગ્યાએ હાલ સારવાર આપવામાં આવી રહી છે, કોઈ જ માહિતી સત્તાવાર રીતે ડીજીવીસીએલ દ્વારા જાહેર કરવામાં આવી નથી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ મધુમતીની અંદર પાવર ખોટકાયો હતો અને પાવર ખોટકાયાની કમ્પ્લેન થયેલ હતી અને કમ્પ્લેનના સંદર્ભની અંદર કર્મચારી આવી થાંભલા ઉપર ચડી અને કામગીરી બજાવી રહ્યો હતો. ગઈકાલે અમાસ અને ત્યારબાદ આજે એકમ અને દરિયો તોફાને ચડ્યો. દરિયો તોફાને ચડવાના કારણે બોરસી ગામની હાલત જે ખરી એ હાલ બદથી બદતર બની ચૂકી છે. પ્રોટેક્શન વોલ માટે વર્ષોથી માંગણી કરેલા બોરસી ગામની સાથે આવો અન્યાય શા માટે? કારણ કે ગઈકાલે પણ દ્રશ્યો બતાવ્યા, આજના દ્રશ્યો જુઓ અને હવે તો એવું થઈ ગયું છે કે ગામ દરિયામાં છે કે દરિયો ગામમાં છે ખબર પડતી નથી. એક આખું ફળિયું જે ખરું દર વર્ષે આ વરસાદની સિઝનની અંદર પાણીમાં મગ્ન બની જાય છે, પાણી ઘરોની અંદર પ્રવેશી ચૂકે છે અને જેથી કરીને ત્યાં વસતા લોકોએ હવે તો સ્થળાંતર કરવાની નોબત આવી ચૂકી છે. પણ બાપ દાદાની જગ્યા અને વર્ષોથી રહેતા લોકોનો જીવ માનતો નથી, પણ આ સરકાર પણ માનતી નથી, કારણ કે સરકારની સામે વારંવાર પ્રોટેક્શન વોલની વાત કરી હોવા છતાં પણ આજ સુધી પ્રોટેક્શન વોલ બની નથી અને હવે તો કોઈ સાંભળે તો જ ખરું. એંધલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે સમીર પટેલ ચૂંટાયા. ગણદેવી તાલુકાના એંધલ ગામે યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે સમીર પટેલનો જંગી બહુમતીથી વિજય થતાં સમર્થકોમાં આનંદની લાગણી ફેલાઈ. ફટાકડા ફોડી આ વિજયની ઉજવણી કરવામાં આવી હતી. એંધલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ ત્રણ હજાર છસો ને બોતેરનું મતદાન નોંધાયું હતું, જેમાં સમીર રમેશ પટેલને સત્તરસો ને સત્તાવીસ મત, કાંતુભાઈ લલ્લુભાઈ પટેલને આઠસો ને ચુમ્મોતેર મત અને અશ્વિનભાઈ વસંતભાઈ પટેલને સાતસો ને પાંચ મત મળ્યા હતા.
વાંસદા હનુમાનબારી સર્કલ પાસે ભાગ્યોદય સ્ટીલની સામે ઉનાઈ તરફથી વાંસદા તરફ જતી પેસેન્જર રિક્ષા અને પ્રતાપનગરના રહેવાસીની યામાહા મોટરસાયકલ રોડ પરનો ખાડો બચાવવા જતા રિક્ષા સાથે અથડાતા રિક્ષા અને યામાહા ગાડીને ઘણું નુકસાન થયું હતું અને રિક્ષામાં બેઠેલી એક મહિલા અને યામાહા ચાલકને નાની મોટી ઈજાઓ થતાં શિવમ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવથી શિક્ષણ વ્યવસ્થામાં અમૂલ પરિવર્તન, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આભારી, આ શબ્દો છે ધારાસભ્ય નરેશભાઈ પટેલના. ચીખલી તાલુકામાં શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં કુલ એક હજાર છ જેટલા ભૂલકાઓને વાતે ગાતે પ્રવેશ આપવામાં આવ્યો. શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે ગેજ ગામની દુકાન ફળિયા પ્રાથમિક શાળામાં ધારાસભ્ય નરેશ પટેલની અધ્યક્ષતામાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ શીલાબેન, પૂર્વ પ્રમુખ ડોક્ટર અમિતાબેન, તાલુકા પંચાયત પ્રમુખ રાકેશભાઈ, ઉપપ્રમુખ રમેશભાઈ, જિલ્લા પંચાયત સભ્ય સેજલબેન, તાલુકા સભ્ય ધર્મેશભાઈ, સરપંચ રાકેશભાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં યોજાયો ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ. છવ્વીસ છ બે હજાર પચીસને ગુરુવારના રોજ નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં રોડ સેફ્ટી બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા ટ્રાફિક શાખા નવસારી દ્વારા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર ડાવરા તથા ટ્રાફિક પીએસઆઈ બીએન ચૌહાણની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ માટે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં આચાર્ય રાજેશભાઈ ટંડેલે ટ્રાફિક અધિકારીઓનું પુસ્તક આપી અભિવાદન કરી આવકાર્યા હતા. દેવસર ગામની પ્રાથમિક શાળા બેના ત્રેપનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગણદેવી તાલુકાના દેવસર ગામમાં આવેલ પ્રાથમિક શાળા બેના ત્રેપનમાં સ્થાપના દિવસની ઉજવણી શાળા પરિવાર, ગ્રામ લોકો અને મહેમાનોની હાજરી સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે એ સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ બિલીમોરા દ્વારા બાળકોને નોટબુક વિતરણની સાથે સ્પોર્ટ્સ યુનિફોર્મ આપવાની જાહેરાત કરવામાં આવી હતી.
Dang જિલ્લામાં એક મહિલાની ફેક આઈડી બનાવી અન્ય મહિલાઓના ફોટા મેળવી શેર કરી અશ્લીલ લખાણ લખી બદનામ કરનાર આરોપી વિરુદ્ધ ઈ એફઆઈઆર નોંધાઈ હતી, જેને પગલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગોવિંદ સુબનભાઈ ચૌધરી, કે જે ચોવીસ વર્ષીય છે અને વઘઈ તાલુકા, જિલ્લા ડાંગનો રહેવાસી છે, તેને ગણતરીના કલાકોમાં શોધી લઈ તેની અટકાયત કરવામાં આવી હતી. તેમજ આરોપીએ જે મોબાઈલ વડે ફેક આઈડી બનાવેલ તે મોબાઈલ પણ રિકવર કરવામાં આવ્યો છે અને આ પ્રમાણે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા એક કેસ સોલ્વ કરવામાં આવ્યો છે. ગિરિમથક સાપુતારામાં આનંદનો ઉત્સવ, બોટિંગ નૌકા વિહાર શરૂ કરાયું. ગિરિમથક સાપુતારા ખાતે એક વર્ષ કરતાં પણ વધુ સમયથી બંધ પડેલ બોટિંગ એક્ટિવિટી ફરીથી શરૂ કરવામાં આવી છે. હવે સાપુતારાનું હૃદય સમાન સર્પગંગા તળાવ બેનમૂન નજારામાં નૌકા વિહારના દ્રશ્યો ધબકતા કરાશે. રાજ્યમાં એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે સર્પગંગા તળાવમાં બોટિંગ એક્ટિવિટી ચાલી રહી હતી, તે છેલ્લા ઘણા સમયથી બંધ અવસ્થામાં હતી, જેના કારણે ક્યાંક ને ક્યાંક પ્રવાસીઓમાં પણ નારાજગી જોવા મળી હતી. ત્યારે આ બોટિંગ વ્યવસ્થા ફરીથી શરૂ કરવા માટે સરકાર દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી. તેમજ બોટિંગ સહિતની કેટલીક એક્ટિવિટીને લઈને નવી ગાઈડલાઇન પણ બહાર પાડવામાં આવેલ છે. ત્યારે નવી ગાઈડલાઇન સાથે ડાંગ જિલ્લા કલેક્ટર શાલીન દુહાનના માર્ગદર્શન હેઠળ સાપુતારા ખાતે ફરીથી બોટિંગ એક્ટિવિટી શરૂ કરવામાં આવેલ છે. જાત મહેનત જિંદાબાદ. મહાનગરપાલિકા તો કંઈ નથી કરતી, પણ આમ જનતાએ પોતે જ પોતાની મદદ કરવી પડે એવા દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો છે જલાલપુર વિસ્તારની અંદર. જલાલપુર વિસ્તારની અંદર બે આખલાઓ લડી રહ્યા હતા અને એ જોઈ ત્યાંથી પસાર થતા ટેમ્પો ચાલકે વિચાર્યું કે કોઈનો જીવ જોખમમાં મુકાશે એના કરતાં પોતાનો ટેમ્પો, પોતાની રોજીરોટીને એણે રિવર્સ લેવી પડી છે અને રિવર્સ લઈ અને આખલાઓને છૂટા પાડવા માટેની તજવીજ એણે હાથ ધરી છે. અને આ બધું ત્યાં ઊભા લોકો સ્તબ્ધ થઈને જોઈ રહ્યા હતા, કારણ કે બાઇક ચાલકોને તો આખલાઓ પાડી નાખે અને કદાચ એના રામ રમાઈ જાય. અને આ ખેલ તો ત્રણ મિનિટથી પણ વધારે ચાલ્યો, પણ સલામ છે ટેમ્પો ચાલકને કે જેણે પોતાની રોજીને દાવ પર લગાવી અને પોતાનું વાહન જે ખરું એ રિવર્સમાં લીધું છે કે જેથી કરીને આખલાઓ જે ખરા એ છૂટા પડે. ચીખલી તાલુકાને મેઘરાજાએ ધરમોડતા દેમાર સાત પોઈન્ટ બાર ઇંચ જેટલો વરસાદ વરસતા સિઝનમાં પ્રથમ વખત લોકમાતાઓ ઘોડાપૂર સાથે નાના મોટા તેત્રીસ જેટલા માર્ગો પર વાહન વ્યવહાર બંધ થઈ જતા જનજીવન પ્રભાવિત થયું. ડુબાઉ ક્રોઝવે ઉપર પાણી ફરી વળતા તાલુકાના ફડવેલમાં આંબાબારી, દોરાજ ગામના હાથીનગર અને નાની ખાડી ફળિયાના લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. આ ઉપરાંત આમધરાની પ્રાથમિક શાળા અને સમરોલીમાં આરોગ્ય સબ સેન્ટર ખાતે પણ પાણી ભરાતા નિકાલ માટે તંત્ર દોડતું થયું હતું.
Vansda Unai national highway બિસ્માર બન્યો. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકોને હાલાકી. બિસ્માર રસ્તાના કારણે થઈ રહેલા અકસ્માતો. વાંસદા તાલુકાના ઉનાઈથી ખડકાળા સર્કલ વાંસદા ઉનાઈ હાઈવેને દર ચોમાસાના પ્રારંભે જ ઠેર ઠેર ખાડાઓ પડી જતા હોય છે. આ રસ્તો બિસ્માર બની ચૂક્યો છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી દર ચોમાસે આ સ્થિતિ સર્જાતી હોવા છતાં પણ તંત્ર તે અંગે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતું નથી. વાંસદા ધરમપુર નેશનલ હાઈવે ઉપર ખડકાળા સર્કલ વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા થતી નથી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।